Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. આજે રાજ્યભરમાં વીર બાળ દિવસની મનાવવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના થલતેજ ગુરુદ્વારામાં પૂજા અર્ચના કરી હતી અને લંગર પ્રસાદનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું.
વીર બાલ દિવસની સૌને શુભેચ્છાઓ. વીર બાલ દિવસની ઉજવણી આપણને યાદ અપાવે છે કે દસ ગુરુઓના યોગદાન અને દેશના સ્વાભિમાન માટે શીખ પરંપરા બલિદાન કેવું હતું. વીર બાલ દિવસ સાંસ્કૃતિક માતૃભૂમિના રક્ષણ અને સ્વાભિમાન ખાતર ધર્મ પરિવર્તન સામે ઝૂકવાને બદલે પ્રાણોની આહુતિ આપવાની આપણી શૌર્ય ગાથાનું પ્રતીક છે.
અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે સાહેબજાદા જોરાવરસિંહજી અને સાહેબજાદા ફતેહસિંહજીની સ્મૃતિમાં સિદ્ધપુરમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીમાં વીર બાળ દિવસ મનાવવામાં આવ્યો. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે બાળકોને ગુરુ ગોવિંદસિંહજીના જીવનચરિત્ર તથા તેમના પુત્રના બલિદાન વિશે માહિતી આપી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નવી દિલ્હીમાં અમદાવાદના રહેવાસી ઓમ જિગ્નેશ વ્યાસને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કર્યો હતો. સત્તર વર્ષીય ઓમ દિવ્યાંગ છે. તેમને કળા તેમજ સંસ્કૃતિ ક્ષેત્રે આ પુરસ્કાર એનાયત કરાયો છે. ઓમ વ્યાસને બે હજાર સંસ્કૃત શ્લોક કંઠસ્થ છે, જેમાં સુંદરકાંડ તથા ભાગવદ્ ગીતાના શ્લોકનો સમાવેશ થાય છે. ઓમને સુંદરકાંડ તથા ભાગવદ્ ગીતાના શ્લોક, હનુમાન ચાલીસા, શિવ મહિમ્ન સ્ત્રોત, શિવ માનસ પૂજા, રામ રક્ષા સ્ત્રોત, શિવ તાંડવ, ગાયત્રી મંત્ર, ગાયત્રી ચાલીસા, સાંઈ ભવાની કંઠસ્થ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના વન્ય પ્રાણી આદાન પ્રદાન યોજના અંતર્ગત જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયને સફેદ વાઘની જોડી આપવામાં આવી છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાંથી સિંહ અને સિંહણને રાજકોટ પ્રદ્યુમ્ન પાર્કમાં મોકલવામાં આવ્યા છે, જેની સામે રાજકોટ પ્રદ્યુમ્ન પાર્કમાંથી સફેદ વાઘ અને સફેદ વાઘણ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છે. મુખ્ય વન સંરક્ષક અક્ષય જોશીના જણાવ્યા મુજબ આ વાઘ દંપતીનું એકવીસ દિવસનું ક્વોરન્ટાઇન પૂર્ણ થઈ જતા આજથી પ્રવાસીઓ માટે તેમને નિહાળી શકાશે. તેમને પાંજરાપોળને બદલે કુદરતી વાતાવરણમાં એટલે કે પ્રાણી સંગ્રહાલયના સફારી પાર્કમાં રાખવામાં આવ્યા છે. ગોધરા આણંદ રેલવે સેક્શન પર રેલવે ટ્રેક ડબલિંગની કામગીરી ચાલી રહી છે. આગામી સમયમાં ગોધરા અને વાવડી ખુર્દ સ્ટેશન વચ્ચે ડબલિંગના નોન ઇન્ટરલોકિંગ કામને કારણે રેલવે વિભાગ દ્વારા અગિયાર દિવસનો બ્લોક લેવામાં આવ્યો છે, જેને કારણે આણંદ ગોધરા મેમુ ટ્રેન અને ગોધરા આણંદ મેમુ ટ્રેન આજથી પાંચ જાન્યુઆરી સુધી રદ રહેશે અને વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ તારીખ પહેલી જાન્યુઆરીએ વાયા ગિરદપુર આણંદ બાજવા છયાપુરી ગોધરા રૂટ પર ડાયવર્ટ કરીને ચલાવવામાં આવશે.
મહેસાણાની સાર્વજનિક સાયન્સ કોલેજની વિદ્યાર્થીની swimming All India University swimming ચેમ્પિયનશીપમાં પસંદગી પામી છે. ચેન્નઈ ખાતે સાઉથ વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટીની સ્વિમિંગ ચેમ્પિયનશીપમાં મહેસાણાની પ્રિશાની એકસો અને બસો મીટર બટરફ્લાય અને પંદરસો મીટર ફ્રી સ્ટાઇલ વિભાગમાં પસંદગી થઈ છે. પોરબંદરની પ્રાથમિક શાળાના શિક્ષકે છાણામાંથી બનાવેલા રમકડાની રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થઈ છે. મધ્યપ્રદેશમાં ભોપાલની રાષ્ટ્રીય કક્ષાએ ક્ષેત્રીય શિક્ષણ સંસ્થાન ખાતે યોજાયેલી પાંચ દિવસીય કાર્યશાળામાં ગુજરાત, મધ્યપ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દીવે ભાગ લીધો હતો. નવી શિક્ષણ નીતિમાં શિક્ષણ સાથે રમકડા અને કઠપૂતળીનો શિક્ષણમાં ઉપયોગ થાય તે હેતુથી આ કાર્યશાળા યોજાઈ હતી, જ્યાં પોરબંદર જિલ્લામાંથી રાણાવાવ તાલુકાની આદિતપુરા પ્રાથમિક શાળાના ભાષા શિક્ષક ડોક્ટર પ્રજ્ઞા જોશીની પસંદગી ગોબરના રમકડા માટે કરવામાં આવી હતી. તેમણે ગોબરના પ્રાચીન રમકડા બનાવ્યા હતા, જેનો ઉપયોગ બાળકોના સ્વાસ્થ્ય માટે સારો ગણવામાં આવે છે. રાજ્યના કેટલાક જિલ્લામાં આજે હવામાનમાં પલટો આવતા વાતાવરણ વાદળછાયું થયું છે. હવામાન વિભાગે આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, નર્મદા, તાપી, ડાંગ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. અમારા મહીસાગર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે આજે જિલ્લામાં સતત પાંચમા દિવસે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. આ કારણે ખેતરમાં વાવેતર કરવામાં આવેલા પાકમાં જીવાત પડવાની સ્થિતિ અંગે ખેડૂતોની ચિંતા વધી છે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લામાં ગાઢ ધુમ્મસના કારણે ઝીરો વિઝિબિલિટી થતાં પુનાથી આવેલી ફ્લાઇટને ઉતરાણ કરવાની સમસ્યા થઈ હતી. ખાનગી એરલાઇન્સની ફ્લાઇટને હવામાં પાંચ વખત ચક્કર લગાવવા પડ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.